બિલપુડીમાં ઈસમે ખેરનું ઝાડ કાપતા માલિકે વન વિભાગમાં રજૂઆત કરી. ધરમપુરના સમડી ચોકમાં રહેતા પાલિકાના નિવૃત્ત કર્મચારી ઘનશ્યામસિંહ રાવલજીની ધરમપુરના બિલપુડીના સાતમહુડામાં જમીન આવેલી છે. સર્વે નંબર એક હજાર નેવું વાળી આ જમીનમાં જંગલી ઝાડોની સાથે એક ખેરનું ઝાડ પણ હતું. આ ખેરના ઝાડને કોઈ અજાણ્યા ઈસમે રાત્રિ દરમિયાન કાપી લઈ ગયા હતા, જેને લઈ તેમણે ધરમપુર વન વિભાગ અને પોલીસને આ બાબતની લેખિત જાણ કરી યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી કરી છે. ઘનશ્યામસિંહ રાવલજીએ જણાવ્યું કે એક જ રાત્રિમાં તેમની જમીનની લાઇનમાં અન્ય જમીનમાંથી પણ એક બે ઝાડ કપાયા છે. ખેરના ઝાડ કાપવા માટે વન વિભાગની પરવાનગી લેવી પડતી હોય છે અને માલિકની જમીનમાં ઝાડ કપાયું હોવાથી તેઓને તકલીફ પડી શકે છે, જેને ધ્યાને લઈ ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે તકેદારીના ભાગરૂપે તેમણે આ લેખિત રજૂઆત કરી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે લેખિત રજૂઆતને લઈ પોલીસે સ્થળ તપાસ પણ કરી છે.
દોઢ મિનિટ તો ચાલે.